ભારતીય મજદૂર સંઘના સંગઠનને સિત્તેર વર્ષ પૂર્ણ થતા ઉપલેટા એસટી મજદૂર સંઘ દ્વારા ધ્વજવંદન કાર્યક્રમ યોજવામાં આવ્યો ઓગણીસો સુડતાલીસમાં આપણો દેશને આઝાદી મળ્યા પછી દેશના કામદાર જગતમાં થતા ન્યાયને અને શોષણને ડામવા માટે તે સમયે દેશમાં હયાત શ્રમ સંગઠનો અસરકારક ન હોવાથી વરિષ્ઠ પ્રચારક કેકડીજી દ્વારા ભોપાલ ખાતે ભારતીય મજદૂર સંઘની સ્થાપના રાષ્ટ્રહિત ઉદ્યોગ હિત અને શ્રમિક હિતને ધ્યાનમાં રાખીને કરવામાં આવી હતી આજે દેશમાં જુદા જુદા ઉદ્યોગો અને આયામોમાં કામ કરતા કરતા બે કરોડથી વધારે શ્રમિકોની સભ્ય સંખ્યા સાથે ભારતીય મજદૂર સંઘ ભારતનું પ્રથમ ક્રમાંકનું રાષ્ટ્રવાદી શ્રમ સંગઠન છે જે સંગઠન બિન રાજકીય રીતે ચાલતું શ્રમિકોનું શ્રમિકો દ્વારા અને શ્રમિકો માટે ચાલતું દેશનું એકમાત્ર શ્રમ સંગઠન છે

ગુજરાતમાં આવેલ તમામ ગામડાઓમાં કાર્યરત તમામ શ્રમિકોને સામાન્ય જનતાનો સંપર્ક કરવાનો તથા તમામ ગામડાઓમાં ભારતીય મજદૂર સંઘના ધ્વજવંદનના કાર્યક્રમનું આયોજન કરેલ છે જેને લઈ ઉપલેટામાં પણ આજ રોજ એસટી મજદૂર સંઘ દ્વારા ધ્વજવંદન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો આજ ભારતીય મજદૂર સંઘ પ્રદેશના આહવાન અનુસાર ભારતીય મજદૂર સંઘના જે ત્રેવીસ જુલાઈ ઓગણીસો પંચાવનની અંદર સદે ગતોપ્રેજી દ્વારા જે બીજ રોપવામાં આવ્યું હતું જે આજે વર્ટવર્ષ બનીને ભારત જ નહીં પણ દુનિયાનું એક નંબરનું સંગઠન શ્રમિક સંગઠન છે તેમના સિત્તેર વર્ષના પ્રવેશ પ્રવેશ અંતર્ગત પ્રદેશમાંથી જે કાર્યક્રમ આપવામાં આવ્યો છે તે અંતર્ગત ચલો ગામ દરેક ગામની અંદર જઈ સંગઠિત તેમજ અસંગઠિત કામદારોને જોડવા અને